પણ શું છે?
બાર મમ્મી પપ્પા ક્યારે આવ્યા?
હમણાં તું સૂતી હતી ને ત્યારે આવ્યા.
પણ શું કામ આવ્યા છે?
કેમ શું કામ આવ્યા છે એટલે? એના દીકરાનું ઘર છે અને આમ પણ મમ્મીની તબિયત ખરાબ રહી છે ને હમણાં, એટલે થોડા સમય માટે આવ્યા છે.
વેઇટ અ મિનિટ, એટલે એનો મતલબ એમ ને કે આ મમ્મીની તબિયત ખરાબ છે, અહીંયા આરામ કરવા આવ્યા છે અને ઘરના બધા જ કામ મારે કરવાના છે. Rahul, don't you even tell me that એ લોકો અહીંયા રોકાવાના છે? બિલકુલ નહીં.
અરે રોકાવાના જ છે ને એને.
મેં ના પાડી હતી ને કે એ લોકોને અહીંયા લઈને નહીં આવતા.
અરે એકવાર કીધું તને સમજ નથી પડતી કે એ લોકો થોડા સમય માટે આવ્યા છે અને થોડા સમય માટે તારે કામ કરવું પડે એમાં તને વાંધો શું છે વળી?
વાંધો જ હોય ને, કામ ન કરવું પડે એટલે તો અલગ રહેવા આવી હતી, એ પણ શહેરમાં, કે જેથી કરીને મારી શાંતિથી જિંદગી હું જીવી શકું. પણ નહીં, આ તમારા મમ્મી અને પપ્પા તો મારા દુશ્મન છે, અહીંયા પણ પહોંચી ગયા.
અરે પણ એ આખી જિંદગી અહીંયા નથી રહેવાના. કીધું ને મેં તને કે મમ્મીની તબિયત ખરાબ છે અને થોડાક દિવસમાં એની તબિયત સારી થઈ જશે એટલે પાછા ગામડે જતા રહેશે.
રાહુલ પ્લીઝ
અરે થોડાક દિવસ સુધી તું મારા માટે આટલું ના કરી શકે એટલે કહું.
પ્લીઝ, બહુ સાંભળ્યું તમારું. હવે મારી એક વાત કાન ખોલીને સાંભળી લો. આ તમારા મમ્મી અને પપ્પાને અહીંયા રહેવું હોય ને તો ભલે રહેતા હોય, પણ એમનું કોઈ પણ કામ હું નહીં કરું. આ ઘરના બધા જ કામ તમારા મમ્મી અને પપ્પાએ કરવાના રહેશે, સમજી ગયા ને? મમ્મીને મજા નથી, મમ્મીને જોઈને કોણ કહે કે મજા નથી? મસ્ત મજાના ફરે છે. હમ.
આ દવા પૂરી થઈ ગઈ છે.
બધી લેવાની છે ને?
એ લેવાની છે ને, આવીને આવી બીજી એક ડોક્ટરે લખી દીધી હતી, કાગળિયું નથી મળતું.
કાંઈ નહીં, ડૉક્ટરને પૂછી લઈએ, તે દવા લાવી દે.
આ શું કરો છો તમે લોકો? ઉપર કેમ બેઠા છો? કેટલા ગંદા ભર્યા છે બંને. છી, કેટલી ગંદી સ્મેલ આવે છે. નીચે બેસો, નીચે બેસો એમ કહું છું. છી, નાયા નથી કે શું?
તો હવે તમે લોકો મને એમ કહેશો કે અહીંયા શું કામ ગુડાયા છો? શું કામ પડ્યું તું કે અહીંયા આવવું પડ્યું?
બેટા, મારી તબિયત બરાબર નથી રહેતી, બસ એટલે અહીંયા ડૉક્ટરને બતાવવા માટે આવ્યા છે.
કેમ ગામડે કોઈ ડોક્ટર નહોતો કે એવી તો કોઈ બીમારી થઈ છે જેની દવા જ નહીં હોય ત્યાં કોઈ પાસે? આવી ગયા મોઢા ઉપાડીને.
બેટા, તમે આવું કેમ બોલો છો? અમારા દીકરાનું ઘર છે અને મા બાપ એના દીકરાની ઘરે ન જાય તો બીજે ક્યાં જાય?
એક મિનિટ, હા પપ્પાજી, આ શું છે ખબર? હું ઊભા ઊભા વાત કરીશ ને તો તમને લોકોને દેખાશે નહીં અને મારી વાત પ્રોપર સંભળાશે નહીં. તો હવે કાન ખોલીને મારી વાત સાંભળી લો. મને સેજેય નથી ગમ્યું કે તમે બંને અહીંયા આવ્યા છો. તમારા મોઢા જોવા શીખે મને પસંદ નથી. તમે આવ્યા ને ત્યારનું તો એમ લાગે છે કે મારી આંખો આડે તો પાટા બંધાઈ ગયા હોય, મને હવે કઈ દેખાતું જ નથી.
બેટા, મારી તબિયત બરાબર નથી ને એટલે થોડા દિવસ માટે અહીંયા આવ્યા છે. પછી જેવી તબિયત સારી થશે ને એટલે એટલે અહીંયાથી જતા રહીશું પાછા ગામડે.
બસ હવે તમારે નખરા કરવાની કોઈ જરૂર નથી. આ તો હું રાહુલના હિસાબે કઈ બોલી નથી શકતી, એટલે તમારા લોકોનું બધું જ સહન કર્યા કરું છું. પણ એક વાત યાદ રાખજો મમ્મીજી, જો અહીંયા રહેવું હોય ને તો ઘરના બધા જ કામ તમારે કરવાના રહેશે. પછી તમે એકલા કરો કે તમે બંને મળીને કરો, અને તમારું કામ તો કરવાનું એ ફાઇનલ જ છે.
તમારી વાત તો સાંભળ, મારાથી કામ નથી થતું. ડૉક્ટરે મને કામ કરવાની ના પાડી. કામ થતું હોત તો મારે અહીંયા આવવાની જરૂર જ નહોતી.
તો તો પછી ડોક્ટરે ખાવાની પણ ના પાડી હશે ને? કારણ કે સીધી એવી વાત છે, માણસ કામ ન કરે અને ખાઈ પીને બેસી રહીને તો પાચન શક્તિ નબળી પડે અને વધારે બીમાર થાય. તો પછી એક કામ કરીએ, ઠીક છે, તમે કોઈ જ કામ નહીં કરતા મમ્મીજી, અને તમારું ખાવાનું પણ બંધ. કેવું રહેશે?
બેટા, ડૉક્ટરે બધી જ દવા દૂધ સાથે લેવાની કીધી છે, પણ એમ છતાંય હું તને હેરાન નથી કરતી, હું પાણી સાથે દવા લઈ લઉં છું.
હમ
પણ જમવા તો જોશે ને, દવાઓ ગરમ પડશે તો વળી પાછી બીજી કોઈક બીમારી થશે.
તો કામ પણ કરવું પડશે. પ્રેમથી હા પાડી દો કે ઠીક છે બેટા, આ ઘરના બધા જ કામ હું કરી નાખીશ, તું ચિંતા નહીં કર. જેટલું કામ કરશો ને એટલું ખાવાનું મળશે.
ઠીક છે બેટા, હું કરીશ કામ. તારા સસરા પાસે કંઈ નહીં કરાવતી, હું બધું કામ કરાવવા લાગીશ.
હમ તો એ ઘરે બેસીને રોટલા તોડશે? એમને પણ કામ તો કરવું જ પડશે ને. જો ઘરમાં તમારી મદદ કરે તો ઠીક, નહીં તો પછી ચપરાસીમાં નોકરી ગોતી આપીશ. હમ નક્કી કરીને કહેજો કે શું કરવું છે.
હો બેટા, મારી વાત તો સાંભળ. પણ
અરુણા, તું શાંત થઈ જા અને રડવાનું બંધ કર. તારી તબિયત વધારે ખરાબ થશે. મને તો લાગે છે કે આપણા કિસ્મત જ ફૂટી ગયા છે. આપણા નસીબમાં આ દિવસ જોવાનો વારો લખ્યો હશે, એટલે જોવા જ પડશે, જોવા પડશે. અરુણા, તું આ શું કરે છે? તારે કામ કરવાની જરૂર નથી. તું રવા દે, હું બધું કામ કરી નાખીશ. તું આરામ કર.
અરે ના, થઈ જશે ધીમે ધીમે.
અરે શું શું થઈ જશે?
તમારે
તું તું મને કામ આપી દે, હું કરી નાખીશ. લાવ.
અરે હા, ઉંમરે હું તમારી પાસે કામ કરાવીશ. ધીમે ધીમે હું મારું કામ કરી નાખીશ.
અરે પણ તારાથી નથી થતું, તારી તબિયત ખરાબ છે, તારે આરામ કરવાની જરૂર છે. તું એ બધું છોડ, લાવ.
આરામ આરામ તો ભગવાને મારા નસીબમાં જ નથી લખ્યો. હું આરામ કરીશ, પણ હવે તો મોટી જાત્રાએ જઈને, સ્મશાનમાં જઈને હવે હું આરામ કરીશ.
નહીં અરુણા, તું એવું નહીં બોલ.
શેઠ, શેઠાણી, તમારા બેમાંથી છે ને કોઈને કામ કરવાની જરૂર નથી. આ ઘરનો નોકર હું છું, હું બધાય કામ કરી નાખી, રહેવા દો.
ગોવિંદભાઈ, તમારે કામ કરવાની કોઈ જરૂર નથી. જો મારી વહુ તમને કામ કરતા જોઈ જશે અને અમને બેઠેલા જોશે ને તો બે ટકના રોટલા નહીં મળે. આ ઘરમાં અમારા માટે નિયમ છે, જો બે ટકના રોટલા ખાવા હોય ને તો ઘરના કામ કરવા પડશે. એટલે મહેરબાની કરીને મને અમારું કામ કરવા દો.
નહીં શેઠાણી બા, તમારે છે ને નાના શેઠાણીથી બીવાની કાંઈ જરૂર નથી. એને છે ને હું સમજાવી દે. તમે આરામ કરો, જાઓ. શેઠ નહીં, શેઠાણી બાને લઈ જાઓ, જાઓ.
ગોવિંદભાઈ, જો તમારા શેઠાણી આ બધું સમજતા હોત ને તો મારે આવું મારે વેતરા કરવાની જરૂર ન હોત. મને મને મારા હિસાબે કામ કરી લેવા દો. હા હા બધું તો મારા લમણે લખાયેલું છે.
રોણા, મેં તને કીધું ને તારી તબિયત સારી નથી, તું ચાલ રૂમમાં ચાલ, આરામ કર, ચાલ.
સાગરભાઈ, મારે તમને એક વાત કહેવી છે.
હા બોલને, શું વાત કરવી છે? અને આમ પણ ક્યારનો આવીને મારી સામે જોતો હતો ને તો મને લાગ્યું કે તું કંઈક કહેવા જ આવ્યો છે. એટલે તો નીચે બેસ, આ મારા માથા પર બેઠો હોય ને એવું લાગે છે. બેસ નીચે બેસ. બોલ હવે, શું વાત કરવી છે તારે?
આ તમારા બા બાપુજી ગામડેથી અહીંયા શું કામ આવ્યા છે તમે જાણો છો ને? આ તમારા મમ્મીની તબિયત કેટલી ખરાબ છે અને આ રીનાબેન એની પાસે કામ કેટલું કરાવે છે ઘરનું. એ અહીંયા આરામ કરવા આવ્યા છે, તેને આરામ તો કરવા નથી દેતા, છતાંય તમે કાંઈ નથી કહેતા એમને.
હા ગોવિંદ, તારી વાત એકદમ સાચી છે, પણ આ રીના છે કે એક વાતમાં સમજતી જ નથી. એને છે ને મારા મમ્મી પપ્પા પ્રત્યે અણગમો છે. મારા મમ્મી પપ્પા એને દીઠાય નથી ગમતા. અને મહત્વની વાત તો એ છે કે અહીંયા મારા ઘરમાં આવ્યા છે ને એ પણ એને નથી ગમ્યું.
પણ સાહેબ, તમારા મા બાપનો તમારા પર પૂરો હક છે કે નહીં? આ ઘરમાં રહેવો એનો અધિકાર છે. અને તમારી પત્ની જો આમ તમારા મા બાપનો તિરસ્કાર કરતી હોય તો તમારે બે શબ્દ એને કહેવા તો જોઈએ ને, પણ તમે કાંઈ નથી કહેતા એને.
અરે ગોવિંદ મારા ભાઈ, શું તું રીનાને નથી ઓળખતો? અરે આ રીના માથાના ફરેલી છે, એક વાતમાં કોઈ દિવસ સમજતી જ નથી. એકવાર જો એને ગુસ્સો આવે ને તો એ કોઈનું માનતી નથી. હું તો એને છે ને સમજાવી સમજાવીને કંટાળી ગયો છું કે તું મારા મમ્મી પપ્પા સાથે આવું વર્તન ના કર, પણ એ માનતી જ નથી. તો હું શું કરું?
આજ તો તમારી નબળાઈ છે, અહીંયા જ તો ઢીલા પડો છો તમે. નકર તમારી પત્ની તમારા મા બાપની સામે આમ ગેરવર્તન કરતી હોય તો આવું થોડું ચલાવી લેવાય. પણ ઠીક છે, તમારી મરજી. હું તો રહ્યો આ ઘરનો નોકર, એટલે મારે જ કાંઈ વધારે બોલાય નહીં. પણ હા, જાતા જાતા એટલું જરૂર કે આ જે કાંઈ થાય છે ને આ ઘરમાં એ ઠીક નથી થતું.
આ રાહુલ સાહેબના મમ્મીની તબિયત દિવસે ને દિવસે વધારે ખરાબ થતી જાય છે અને એની તબિયત ઠીક નથી છતાંય રીનાબેન એમની પાસે કામ કરાવ્યા કરે છે. અને બિચારા શેઠાણીબા જ્યારથી આવ્યા છે ને ત્યારથી હેરાન થાય છે. અને રાહુલ સાહેબ એની પત્ની સામે કાંઈ બોલી નથી શકતા. લાગે છે કે આશાબેનને મારે જ વાત કરવી પડશે.
ગોવિંદભાઈનો ફોન. હલો.
હલો આશાબેન,
હા ગોવિંદભાઈ, બોલો.
આ તમારા મમ્મી અહીંયા રાહુલભાઈની ઘરે આરામ કરવા આવ્યા છે, એની તબિયત સારી નથી એ તો તમે જાણો છો ને.
હા, એ મને ખબર છે.
તો એ અહીંયા આરામ કરવા આવ્યા છે, પણ આ તમારા ભાભી છે ને એને ઘડી ભરે આરામ કરવા નથી દેતા. આખો દિવસ એને કામ કામ ને કામ, બસ આખા ઘરનું કામ એની પાસે કરાવે છે. બિચારા હાલી નથી શકતા, ચક્કર ખાઈને હેઠા પડી જાય છે ત્યાં સુધી કામ કરાવે છે.
આ તમે શું બોલો છો ગોવિંદભાઈ? મારા ભાભી એ મારા મમ્મી પપ્પા પાસે ઘરનું કામ કરાવે છે?
હા બેન, અરે વાત ન પૂછો, એટલા હેરાન કરે છે રીનાબેન. અરે તમારી મમ્મીને છે ને શાંતિથી જીવવા નથી દેતા. તમે છે ને જલ્દી કંઈક કરો અને આ કાં અહીંયા આવો અને રીનાબેનને વઢો, નકર છે ને ન થવાનું થઈ જાહે.
હા ઠીક છે, હું આજે જ આવું છું અને મારા ભાભીની ખબર લઉં છું. મારા ભાભી ખબર નહીં એની જાતને સમજે છે શું. અને એક તો મારો ભાઈ એ પણ નપાવક પાક્યો છે, મારા ભાભીને ખખડાવીને કઈ કઈ પણ નથી શકતો.
તમારી વાત સાચી છે બેન, તમે જેમ બને એમ જલ્દી અહીંયા આવો અને એને વઢો.
હા હા ઠીક છે, હું આજે જ આવું છું.
હા બેન, મૂકું.
હા.
મારા તો કરમ જ ફૂટી ગયા છે.
કે કુદરતે કુદરતે મારી આવી હાલત કરી છે. મારે તમારી સેવા કરવાની હોય ને એની જગ્યાએ હું તમારી પાસે સેવા કરાવું છું. ભગવાન, હવે તો મને ઉપર લઈ લે, બસ બસ, હવે નથી જીવી મારે આવી જિંદગી.
અરુણા, તું એવું નહીં બોલ. તારા સિવાય આ ઘરમાં મારું બીજું કોણ છે? જો તને કંઈક થઈ જશે ને તો હું એ જીવી નહીં શકું. એના કરતા ચાલ ચાલ આપણે પાછા આપણે ગામ જતા રહીએ. ગામ જશું ને તો ભગવાન જે સૂકો રોટલો આપશે ને એ ખાઈને જીવી લેશું. પણ આપણે આ નથી રહેવું.
ગામડે ગામડે આપણે જઈને શું કરશું? ગામડે એક ખાલી ભાડાના મકાનમાં રહેતા હતા, નથી ઘરનું મકાન કે નથી જમીન. અને આ ભાડાના મકાન વાળાના છેલ્લા સાત મહિનાનું ભાડું બાકી છે. આપણે ગામડે જાઓ તો એ ભાડું માંગશે, ક્યાંથી કાઢશો તમે ભાડું?
અરુણા, અરુણા, તું આ બધી ચિંતા છોડ. આમ જો, તારી તબિયત વધારે બગડતી જાય છે. ચાલ ચાલ આપણે દવાખાને હું તને લઈ જાઉં, ચાલ.
દવાખાને દવાખાને જવા માટે રોકડા રૂપિયાની જરૂર પડશે. ક્યાંથી કાઢશો આટલા બધા રૂપિયા?
અરુણા, અરે રૂપિયા નથી તો શું થયું? આપણો દીકરો રાહુલ છે ને, હું હું એની પાસે રૂપિયા માંગીશ. હું હું રાહુલ પાસેથી રૂપિયા લઈને આવું છું. તું તું છે ને ખાલી દસ મિનિટ થોભી જા. રાહુલ રૂપિયા આપે ને પછી હું તને દવાખાને લઈ જાઉં. તારી સારવાર કરવી જરૂર છે અરુણા. હું હમણાં આવું છું.
મારી વાત સાંભળો, તમારે ક્યાંય જવાની જરૂર નથી, કોઈ પાસે રૂપિયા નથી માંગવા, મને સારું છે.
અરુણા, અરુણા, તું એક વાત સમજવાની કોશિશ કર. તારી તબિયત વધારે બગડતી જાય છે અને દવાખાને જવું જરૂરી છે. તું તું ખાલી દસ મિનિટ વાટ જો. તું હમણાં હમણાં રાહુલ પાસેથી રૂપિયા લઈને આવું છું. તું તું ખાલી દસ મિનિટ મારી વાટ જો છે. હા, હું હમણાં આવું છું, હું હમણાં આવું છું.
મારે નથી જવું દવાખાને રેવા.
અરુણા, જીદ કરમાં, તારી તબિયત વધારે બગડતી જાય છે. હું હું હમણાં જ આવું છું. તું મારી દસ મિનિટ વાટ જોજે.
હા જિગ્નેશભાઈ, અરે તમને કેટલી વાર કોલ કરવાનો મારે? અરે પેમેન્ટ મોકલાવો ને તમે મારું. હા તો જો આજે સાંજ સુધીમાં મને પેમેન્ટ જોઈએ. હા, પાછો કોલ ના કરવો પડે. હા સારું, મૂકો. હા બોલે,
આ શું બોલે? જે કામ માટે આવી તે તો થવાનું લાગતું નથી મને.
કામ માટે આવી હતી એ થવાનું લાગતું નથી. જ્યાં સુધી તું મને કહીશ નહીં ત્યાં સુધી મને ખબર નહીં પડે કે તું શું કામ માટે આવી હતી, એ થશે કે નહીં થાય. બોલ, શું કામ હતું?
રાહુલ, પૈસા જોઈએ છે મને. મારે છે ને આજે મારા બધા જ ફ્રેન્ડ સાથે બહાર જવું છે. પ્લીઝ, હા, મને પૈસા જોઈએ છે, આપશો ને?
અરે પણ મેં ક્યાં ના પાડી તને? કેટલા પૈસા જોઈએ છે તારે?
Ten thousand.
હા કઈ વાંધો નહીં, કબાટમાં પડ્યા છે, લઈ લે.
Thank you.
બેટા રાહુલ, મારે થોડાક રૂપિયાની જરૂર છે.
હા
આપની
કેટલા?
આ પાંચસો રૂપિયા જોઈએ છે.
શેના માટે?
આ તારી મમ્મીની તબિયત બહુ ખરાબ છે, એને દવાખાને લઈ જવી પડે એમ છે.
પપ્પાજી, કેટલી વાર કહ્યું છે કે આવા ફાલતુ ખર્ચા કરવા માટે અમારી પાસે કોઈ પણ જાતના રૂપિયા નથી. પાંચસો રૂપિયા એક ફૂટી કોળી પણ તમને નહીં મળે, સમજ્યા ને?
તારી મમ્મીને દવાખાને લઈ જવી છે, એની સારવાર કરાવવાની છે, તો એ ખર્ચાને તું ફાલતુ ખર્ચા કહે છે?
હાસ તો પપ્પાજી, એને ફાલતુ જ કહેવાય. વિશ્વાસ નથી આવતો ને? એક મિનિટ. રાહુલ, પપ્પા જે કહે છે એ ખર્ચાને શું કહેવાય?
પણ હું શું કહું છું, હા ફાલતુ ખર્ચો જ કહેવાય ને, એમાં એમાં કઈ કહેવાનું ના હોય.
રાહુલ. હા,
બેટા, આ તું બોલે છે? આ તારી મમ્મી બીમાર છે, એને દવાખાને લઈ જવી પડે એમ છે. તને ખબર છે છેલ્લા કેટલા દિવસ એને તાવ આવે છે?
અચ્છા, ફરી વાર કહેશો કે કેટલા રૂપિયા જોઈએ છે?
બેટા, વધારે નહીં, ખાલી પાંચસો રૂપિયા આપ.
પપ્પાજી, પાંચસો રૂપિયાની કિંમત ખબર છે તમને? માણસ દિવસ ને રાત હેરાન થાય ને એટલી મહેનત કરે, સ્ટ્રગલ કરે ને ત્યારે પૈસા મળે છે. અને મારી પાસે એક એડવાઇસ છે. જો, આ શહેરમાં ઘણી મોટી હોસ્પિટલ્સ છે, સિવિલ હોસ્પિટલ્સ, જ્યાં તમારે કોઈ પણ જાતના પૈસા આપ્યા વગર જ ઈલાજ કરાવવો હોય તો સરકાર કરાવવા માટે ફ્રી આપે છે. તો પછી પૈસાની જરૂર શું છે? મમ્મીને ઉચકો, એમરજન્સી એમ્બ્યુલન્સ બોલાવો અને નીકળો અહીંયાથી. અને હા, જો ભૂલે છો કે મમ્મી મરી જાય ને તો don't worry, એ લોકો અગ્નિ સંસ્કારનો ખર્ચો પણ આપશે.
બેટા રાહુલ, તું તો વહુને કંઈક સમજાવ કે તારી મમ્મીને દવાખાને લઈ જવા માટે પૈસા જોઈએ છે.
મેં વધારે નથી માંગ્યા, ખાલી પાંચસો રૂપિયા માંગ્યા છે.
હવે એમાં હું તો શું કહું વળી, જે કહે છે સાચું જ કહે છે. હવે સરકારી દવાખાના એ માટે તો ખુલ્યા છે કે જે લોકો પાસે પૈસા ના હોય, સગવડ ના હોય, એ લોકો મફતમાં ઈલાજ લઈ શકે. તો લઈ જાઓ ને હવે મમ્મીને.
બેટા, હું તને બે હાથ જોડું છું, ખાલી પાંચસો રૂપિયા આપ.
પગે પડશો ને તો પણ પૈસા નહીં મળે. શરમ નથી આવતી? એક વાતમાં સમજાતું નથી? અરે દીકરો અને વહુ એના રૂમમાં ટાઈમ સ્પેન્ડ કરે છે, ત્યાં જવાની જરૂર શું હોય છે? ખબર નથી પડતી? અમારી લાઈફમાં પણ પ્રાઇવસી નામની વસ્તુ હોય છે પપ્પાજી.
કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં બેટા.
You may go. પૈસા જોઈએ છે. ભૂલે ચૂકે પણ જો પૈસા આપ્યા છે ને તો મારા જેવું ભૂંડું કોઈ નહીં થાય. તૈયાર થાવ, બહાર જવું છે. તમે પણ સાથે આવશો. ખબર નહીં પાછળથી આ મન પીગળી ગયું ને પૈસા આપ્યા તો.
હા હવે.
રાહુલ.
અરુણા, આપણા દીકરા પાસે તારી દવા લેવાના રૂપિયા નથી. એને મને રૂપિયા ન આપ્યા, ચોખ્ખા શબ્દમાં ના પાડી દીધી. અને શું કીધું ખબર છે? તમે તમે મારી મમ્મીને સરકારી દવાખાને લઈ જાઓ, જો એને ક્યાંક થઈ જાય ને તો એકસો આઠ બોલાવી એનો અગ્નિદાહ બારોબાર કરાવી નાખજો. આવું બોલ્યો છે તારો દીકરો. પણ કાંઈ વાંધો નહીં, હું તને સરકારી દવાખાને લઈ જઈશ. ચાલ ચાલ અરુણા, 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 નહીં અરુણા, તું મને છોડીને ન જઈ શકે. તારા વગર હું શું કરીશ અરુણા? અરુણા, હે ભગવાન.